નમસ્કાર મિત્રો, Kutchh no Khedut YouTube channel વતી બધા જ મિત્રોને રામ રામ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલ બેલને જરૂર સ્પર્શ કરી દેજો મિત્રો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી તેની નોટિફિકેશન મળતી રહે અને તમે પણ તમારી કોઈ પણ વસ્તુની જાહેરાત આવી જ રીતના તદ્દન ફ્રીમાં બનાવી શકો છો. તેના માટે આપણા નંબર સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, જે 63 વાળા નંબર છે તેમાં મોકલી દેવાનો રહેશે. આડો મોબાઈલ રાખીને જે વસ્તુ છે તેનો ફોટા પાડી અને વસ્તુની બધી ડિટેલ અને તમારું નામ, સરનામું અને મોબાઈલ નંબર ફરજિયાત મોકલી દેવા મિત્રો, જેથી કરીને અમે તમારી વસ્તુની જાહેરાત બનાવી શકીએ. તો આજે આપણી ચેનલમાં ત્રણ થ્રેસર વેચવા માટે આવેલ છે. તો સૌથી પહેલાં આપણે સમ્રાટ કંપનીના થ્રેસર વિશે વાત કરીએ તો થ્રેસર આ વેચવાનું છે. નંબર 1 ઉપર આપેલું છે, તમે જોઈ રહ્યા છો તે થ્રેસર વેચવાનું છે. એકદમ કમ્પ્લીટ છે. થ્રેસરની સાથે બધી જારી, કટર અને બધું જ આપવાનું છે. કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તમે વિડીયોમાં બન્યા રહો. વિડીયોની અંતમાં બધી જ ડિટેલ અથવા તો વિડીયોમાં આપણે બધી ડિટેલ આપવાના છીએ, તો વિડીયો પૂરેપૂરો જુઓ. તો આ થ્રેસર એકદમ કમ્પ્લીટ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, સાવ નવું જ છે. કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો મોડલની વાત કરીએ તો મોડલ 2022નું મોડલ જોવા મળશે. કોઈ પણ જાતનો આ થ્રેસરમાં ફોલ્ટ નથી. સમ્રાટ કંપનીનું થ્રેસર છે, એકદમ કમ્પ્લીટ છે. કંપની કલર, કંપની કન્ડિશનમાં જોવા મળશે તમને. અને રૂબરૂ સ્થળ ઉપર જઈને મુલાકાત લેશો તો સારું રહેશે. અને કિંમતની પણ આપણે વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 2,51,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. રૂબરૂ સ્થળ ઉપર જાશો તો તેમાં વધુ ફેરફાર થશે. અને કઈ જગ્યા જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ અશ્વિન ભાઈ, ગામ ખોડું, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ, અશ્વિનભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 1 ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ થ્રેસર સમ્રાટ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ સ્થળ ઉપર જઈને મુલાકાત પણ લઈ શકો છો. એના પછી હવે આપણે બીજા નંબર ઉપર જોઈએ તો નંબર 2 ઉપર આપેલું છે શક્તિમાન થ્રેસર વેચવા માટે આવેલું છે. એ થ્રેસર પણ બહુ જ સારું છે. કોઈ પણ જાતનો આ થ્રેસરમાં પણ ફોલ્ટ નથી, નવું જ છે થ્રેસર. થ્રેસર કલાકે 100 મણ એંડા કાઢે છે આ થ્રેસર. કોઈ પણ જાતનો આમાં ફોલ્ટ નથી. બે જારી અને કટર સાથે બધું જ આપવાનું છે. કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો આ વિડીયો પણ અંત સુધી જુઓ. વિડીયોમાં બધી જ આપણે ડિટેલ આપવાની છીએ. મોડલની વાત કરીએ તો મોડલ આ 2022નું મોડલ છે આ થ્રેસરનું. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી મિત્રો. ટાયરની કન્ડિશન તમે જોઈ શકો છો, સાવ નવા છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નહીં જોવા મળે. કલર કન્ડિશન, કલર કંપની જોવા મળશે, બધું જ કંપનીનું છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. અને કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 1,05,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. રૂબરૂ સ્થળ ઉપર ગઈને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. અને કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ કરણ ભાઈ, ગામ રામપરા, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ, કરણભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 2 ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે બધી જ આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને પણ મુલાકાત લઈ શકો છો. તેમાં સારું રહેશે રૂબરૂ સ્થળ ઉપર મુલાકાત લેશો તો.
એના પછી આપણે જોઈએ તો balaji, શ્રી balaji કંપનીનું થ્રેસર વેચવા માટે આવેલ છે. કોઈપણ ખેડૂત મિત્રને આ લેવાની ઈચ્છા હોય તો પણ વિડીયો તમે અંત સુધી જુઓ. વિડીયોમાં બધી જ આપણે ડિટેલ આપેલી છે આ થ્રેસર વિશે. કલર કંપની કન્ડિશનમાં જોવા મળશે અને કોઈપણ જાતનો આ થ્રેસરમાં ફોલ્ટ નથી. ફક્ત 3 જ સિઝન ચલાવેલું છે. ભાઈનું એવું કહેવું છે કે 3 સિઝન ચલાવેલું છે આ થ્રેસર, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. 3 સિઝન ચલાવેલું થ્રેસર છે. કલર કન્ડિશન બધું જ કંપનીનું છે. ટાયરની કન્ડિશન પણ સારી છે. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો આ વિડીયો પણ આપણે આ વિડીયોમાં બધી જ ડિટેલ આપેલી છે. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જેટલો બને એટલો શેર કરી દેજો. ખેડૂત મિત્રો, આપણી ચેનલમાં આવા નવા વિડીયો જોવા મળશે વધારે, તો તમે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલને સ્પર્શ કરી દેજો. હવે આપણે આ થ્રેસરના કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 2,20,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. અને કઈ જગ્યા જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ આશીષભાઈ, ગામ ગુંદાળા, તાલુકો વિસિયા, જિલ્લો રાજકોટ ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 3 ઉપર આપેલા છે. આશીષભાઈના મોબાઈલ નંબર 3 ઉપર આપેલા છે નંબર ઉપર, તો તમે કોલ કરીને તમે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો. વિડીયો જોવા બદલ ધન્યવાદ.